સુરતના અડાજણ વિસ્તારમાં કેનેડાના વિઝા અપાવવાના નામે લોકો પાસેથી 20.66 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી છેતરપિંડી કરનાર બે પૈકીના એક આરોપીની કલ્પેશ ચૌહાણની અડાજણ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેનેડા અને યુકેના વિઝાના નામે વધુ એક ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટના નામે આઠથી વધુ લોકો છેતરાયા. 20.66 લાખથી વધુની રકમ ખંખેરી લઈ વિઝા ઓફિસના સંચાલકો ફરાર. ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણે અડાજણના વિસ્તારમાં ખોલી હતી ઓફિસ. અડાજણમાં કૃપા એજન્સીના નામે ચલાવતા હતા ઓફિસ, ત્યારે વડોદરામાં મેઇન ઓફિસ હોવાનું જણાવતા હતા. અડાજણ પોલીસ સ્ટેશનમાં કામરેજ સીમાડાના ગામના ખેડૂતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. આઠથી વધુ લોકો ભોગ બન્યા હોવાનું પ્રારંભિક તપાસમાં સામે આવ્યું. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
લઈને કૌભાંડ સામે આવ્યું છે, કયા પ્રકારનો ગુનો દાખલ થયો છે, પોલીસની કયા પ્રકારની કાર્યવાહી?
અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે, જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી 20 લાખથી ઉપરની માતબર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને બાંહેધરી આપી હતી. ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા, પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી, જેથી એ ભાઈએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને, કલ્પેશ છે એનું નામ, એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે. હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે, શું છે, એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.